સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગરમી અને હીટવેવને લઈને જે આગાહી કરાઈ છે તે પ્રકારે પાટણમાં પણ તેની અસર જોવા મળી રહી છે. Patan શહેરમાં આજે ગરમીનો પારો ઉંચકાયો હતો. પાટણમાં આજે 40 ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચતા જનજીવન પર તેની સીધી અસર જોવા મળી હતી. બપોર થતાં જ રસ્તાઓ પર લોકોની અવરજવર નહિવત જોવા મળી હતી. હીટવેવ અને કાળઝાળ ગરમીના પ્રકોપથી બચવા પાટણમાં સેવાભાવી લોકો દ્વારા છાસ વિતરણના ઠેર ઠેર કેમ્પ યોજાતા લોકો પણ ઠંડી છાશ પીને ગરમીથી મહદઅંશે રાહત મેળવતા જોવા મળ્યા હતા. તો આરોગ્ય વિભાગ પણ લોકોને બહાર નીકળવાનું ટાળવા તેમજ ઠંડી છાશ, લીંબુ પાણી પીવા અનુરોધ કર્યો હતો.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને ગરમીને લઈને, તે પ્રકારે હાલમાં Patan શહેર સહિત કહી શકાય કે સમગ્ર જિલ્લામાં આ પ્રકારની ગરમી વર્તાઈ રહી છે. 42થી કહી શકાય કે જે 48 ટેમ્પરેચર સુધી પણ આ ગરમીનો વધારો થઈ શકે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. તે જ પ્રકારે પાટણમાં પણ ગરમી વર્તાતા લોકો કાળઝાળ ગરમીથી શેકાઈ રહ્યા છે. આપ જે પ્રકારે જુઓ છો કે લોકોની જે અવર જવર છે તેના ઉપર સીધી અસર જોવા મળી રહી છે. લોકોની અવર જવર ઘસારો જે છે તે ઓછો થયો છે, નહીવત જોવા મળી રહ્યો છે. લોકો ખાસ કરીને ગરમીના કારણે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ખાસ કરીને કંઈ મહત્વનું કામ હોય તો ના છૂટકે જ લોકો બહાર નીકળતા હોય છે, તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ પણ આપણે એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે સેવાભાવી લોકો છે તે ખાસ કરીને આ ગરમીને લઈને છાશ વિતરણ કેમ્પ પણ ઠેર ઠેર યોજાઈ રહ્યા છે. આ Patan શહેરનું બગવાડા દરવાજા વિસ્તાર છે અને ત્યાં આગળ પણ છાશ વિતરણનો કેમ્પ ગોઠવવામાં આવી રહ્યો છે અને લોકો જે છે તે ગરમીથી છુટકારો મેળવવા માટે, રાહત મેળવવા માટે ક્યાંક ને ક્યાંક આ છાશ આરોગીને પોતે સંતોષ માની રહ્યા છે. Patan આરોગ્ય વિભાગની જો વાત કરવામાં આવે તો લોકોને પણ એક પ્રકારે આહવાન કરવામાં આવી રહ્યું છે કે જે ગરમીના કારણે લોકો બહાર નીકળવાનું ટાળે અને સાથે જ કહી શકાય કે ઠંડા પીણાનું વધુમાં વધુ સેવન કરે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
તો રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે ત્યારે